શ્રીમન્નુત્તનવીરદાવતનવે શ્રીમાધુરીમૂર્તયે ત્વંગત્વંગતુરંગસંગિવૃતયે ચંચલદવાસસે નાનાહારમનોહરાય હરયે યષ્ટ્યાલસત્પાનયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજાનંદાય વંદામહે. જ્ઞેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં મૃત્યાર્તિહં પ્રણતબાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણોખિલકંઠ સ્વામિનારાયણો હરિ હરિ કૃષ્ણસ્ય સહજાનંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયેનાવધાનેન કરિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. Swaminarayan ભગવાન કૃપા કરીને પોતાના ભક્તજનોની, સંતોની સભામાં ફરી સાપેક્ષ વાર્તા કરે છે. આજનું વચનામૃત છે પ્રથમનું ત્રેવીસમું.
સેવકરામની વાર્તાનું વચનામૃત કયું? દસમું. આજે ત્રેવીસમું છે. આ આચમન છે ભાઈ, ગમે ત્યાંથી ચમચી ભરવાની. પણ આજના વચનામૃતની શરૂઆતમાં પછી કરુણા કરીને પરમહંસની આગળ શ્રીજી મહારાજ વાત કરવા લાગ્યા. સભામાં હરિભક્તો બેઠા હતા, પણ આજે મહારાજ વાત કરે છે કરુણા કરીને, દયા કરીને પરમહંસ સંતોની પાસે, સંતોની સામું જોઈને વાત કરવા લાગ્યા. ભગવાનના ભક્તો બે પ્રકારના છે. હવે બહુ ધ્યાન રાખીને સાંભળવા જેવી આ કથા છે. આજનું વચનામૃત જરા થોડું હાઈ લેવલનું છે. તમે કોઈ દુકાનમાં જાઓ ને તો બે ચીજો સરખી લાગતી હોય, આનો શું ભાવ છે ભાઈ? તો કે છે ચૌદ રૂપિયા અને આનો ચારસો રૂપિયા. આટલો ફેર? હા, આનું કારણ એ તમને ન સમજાય. એ આ ત્રેવીસમું વચનામૃત સાંભળો તો સમજાય કે આ ચારસો અને ચૌદ એમ કેમ આટલો ભાવ ફેર? આ ચારસો ના ભાવનું વચનામૃત છે ભાઈ, થોડું કઠણ લાગશે. એકવાર કોઈ હરિભક્તોને ઘેર ગયા હતા કોઈ સંતો, અને એને ભાવથી મેથીની ગોળ પાપડી બનાવેલી. શાની બનાવેલી? મેથીની ગોળ પાપડી. એમાં જરાક પાક કડક થઈ ગયો. એક સંત કહે છે કે આ શું છે, ચવાતું નથી? તો કે ધીમે ધીમે ચાવો પણ કામનું છે. એટલે આ વચનામૃત ધીમે ધીમે ચાવવા જેવું છે. Swaminarayan ભગવાન કહે છે ભક્તો બે પ્રકારના હોય, એક દેહાત્મ બુદ્ધિ વાળો હોય અને એક ચૈતન્ય ની જ્ઞાન શક્તિ વાળો હોય. ભજન બે રીતે કરે છે, એક દેહાત્મ બુદ્ધિ વાળો બની અને ભજન કરે છે અને એક પોતાના ચૈતન્યમાં ભગવાનને ધારી અને ભજન કરે છે. દેહાત્મ બુદ્ધિ એટલે શું? દેહાત્મ બુદ્ધિ એટલે આ હું છું, મારું નામ મગનભાઈ, હું મગનભાઈ પોતે, તું નહીં મગનભાઈ ગાંડા. આ તો બધા ખોટા તારા ઉપર લેબલ લગાડી દીધું કે તારું નામ મગનભાઈ, તું મગન નથી. હા, પણ હું મગન છું. જાઓ સ્કૂલમાં જોઈ આવો, મારો જન્મનો દાખલો જોઈ આવો, અરે મારો પાસપોર્ટ જોઈ આવો, અરે મારું ચૂંટણીનું કાર્ડ જોઈ આવો, મારું નામ જ મગનભાઈ છે, ગમે ત્યાં જાઓ. ના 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 ના, તું જરાક બદલી જા, તું મગનભાઈ નથી. આ ખોખું છે ને એનું નામ મગનભાઈ છે. એ ભાઈ ગાડી ચલાવતો હતો, તેને ગાડી એટલી બધી ગમી ગઈ તો ચલાવતો હતો, પણ એને ગાડી એટલી ગમી ગઈ જે પૂછે કોણ છે, તો હું ગાડી છું. તું ગાડી નથી, તું ગાંડી છે. તું ગાડી નથી, ગાડીનો ચલાવનારો છે. આ દેહ છે ને એ વાહન છે અને એમાં જીવ છે, આત્મા છે, એનો ચલાવનારો છે. પણ આત્મા જયારે દેહને જ પોતાનું રૂપ ગણી લે તો એને કહેવાય દેહાત્મ બુદ્ધિ. આપણે કહેવા નથી ને. Swaminarayan ભગવાન કે છે બે સ્થિતિ, દેહમાં રહીને ભજન કરે અને જીવમાં રહીને ભજન કરે, એ બેમાં બહુ તફાવત છે. દેહમાં રહીને ભજન કરે એના ભજન ઉપર બહુ વિઘ્ન છે, અને આત્મસ્થિતિમાં રહીને ભજન કરે એ નિર્વિઘ્ન છે. હવે બે ચાર દાખલા આપ્યા છે, મોટા મોટા ઊંચી કોટીના દાખલા છે. જો આ સ્થિતિમાં ચૈતન્યમાં ભગવાનની મૂર્તિ ધારીને ભજન કરવું બહુ ઉચ્ચ સ્થિતિ છે. એ સ્થિતિમાં જો શિવજી નહોતા વર્તતા તો મોહિનીને દેખીને મોહ પામ્યા. એવી સ્થિતિમાં, આત્મસ્થિતિમાં જો બ્રહ્મા નહોતા વર્તતા તો સરસ્વતીને દેખીને મોહ પામ્યા.
આ સ્થિતિમાં જો નારદજી નહોતા વર્તતા તો પરણવાનું મન થઈ ગયું, ઈચ્છા થઈ ગઈ. ચારે બાજુ દીપા દીપ વાજા વાગે અને બધા નાચે, એમ થાય ચાલો ને આપણે આ બાજુ જરા જઈએ, કેવું છે. ને કર્યો પાછો પ્રયત્ન કર્યો, જેને તેને ત્યાં નહીં, ભગવાનના પરમ ભક્ત રાજા અંબરીશ અને ઘેર પહોંચ્યા. એની દીકરી ને જોઈ અને વિચાર થયો આપણે જ પરણી જઈએ. રાજાએ તો આશીર્વાદ માગ્યા હતા, બધા આશીર્વાદ માગતા હોય છે, આશીર્વાદ દેજો, તો દીકરીના લગ્ન લીધા છે, નિર્વિઘ્નપણે પતી જાય. કે નારદજીને પગે લાગી અને કે છે આશીર્વાદ દેજો, આ દીકરીને યોગ્ય મૃત્યુ મળી જાય અને મારી જવાબદારી પૂરી થાય. એટલે નારદ કે છે હું કેવો લાગુ છું તમને? તો રાજા બહુ મૂંઝાઈ ગયા કે આને હવે ના ન પડાય, બહુ જોખમી કામકાજ છે, ના પાડો તો ધનોત ભનોત કરી નાખે, આટલી બધી શક્તિ. ઠાકોરજીને એમ થયું કે આ નારદ જેવો મારો સાધુ જો પરણી જાય તો મારા હાથમાંથી જાય, આ તો કેમ ચાલે, ભગવાનને નારદ વગર ન ચાલે. એટલે ઠાકોરજી એના ભાણાને ઉશ્કેર્યો, જા કન્યા હારી છે. અને એનો ભાણો પહોંચી ગયો, તુંબરો પર્વત પર્વત પહોંચી ગયો. અને પર્વતજી બે ભાઈ જઈને બેઠા, હું કેવો લાગુ છું મને, આ કે મને? એટલે અંબરીશ કહે છે કે તમે બે છો, મારી દીકરી એક છે અને તમે બે માગા નાખો છો, હવે એક કામ કરો, હું મારી દીકરી માટે સ્વયંવર ગોઠવીશ, એમાં આવજો, મારી દીકરીને યોગ્ય લાગે એને પસંદ કરશે. એટલે આ બે જણાએ વિચાર કર્યો કે સ્વયંવરમાં તો કેટલાય રાજકુમારો આવે અને આપણે તો બે તપ કરી કરીને ચામડી કાળી કરી નાખી છે. એટલે એમાં નારદજી ભગવાન પાસે જઈને કહે છે, મહારાજ એક કામ કરવાનું છે. બોલો ને, તમારું કામ તો અડધી રાત્રે કરી દઈએ. હા, તે એવું જ છે. આ મને તમારા જેવો રૂપાળો કરી દો ને, તમારા જેવો રૂપાળો હું થઈ જાઉં. આ કઈ વાંધો થઈ જશો, જાઓ મારા જેવા રૂપાળા. પછી બીજું કઈ આગળ આગળ એક થોડુંક છે મહારાજ, પેલો છે ને પર્વતીઓ, કોઈ પણ હારો માણસ પણ હરીફાઈમાં આવે ને ત્યારે એના ઉપર તિરસ્કાર થાય. હા, તે શું એનું પર્વતનું શું છે? એનું મોઢું માકડાનું કરી દેજો, ભલે જાઓ, કરી દઈશું. ઠાકોરજી બે ફોર્મમાં સહી કરી દીધી. નારદ ખુશ થઈ ગયા, હાશ આપણો નંબર લાગી જશે, મારી જોડે આવીને ઉભો હતો, હવે એનું ઠેકાણું થઈ જશે. અને પછી પર્વત ગયો. હજુ તો મંદિરના દ્વાર ખુલ્યા નહોતા ને પહોંચી ગયું. જેવા દરવાજા ખુલ્યા એટલે કહે છે, મહારાજ વહેલો વહેલો વાત કામે આવ્યો છે. બોલો ને. ત્યાં જરા સ્વયંવર છે ને અંબરીશને ત્યાં, એટલે મારું મોઢું તમારા જેવું રૂપાળું થઈ જાય એવું કરો ને. કઈ વાંધો થઈ જશે, પણ નારદજીનું મોઢું માકડાનું થઈ જાય એવું કરો ને, થઈ જશે બેયનું. અને સ્વયંવરમાં રાજકુમારો બેઠા હતા, નારદ પર્વત આવીને બેઠા. બધાને એમ લાગ્યું રાજકુમારોને આપણે ખોટા આવ્યા છીએ, આ બે દેવ પુરુષ કેવા રૂપાળા દેખાય છે, આપણો નંબર જ નહીં લાગે. આવા રૂપાળા તેજસ્વી બે બેઠા છે, એને મૂકીને કઈ અંબરીશ કન્યા આપણને હાર પહેરાવી વાતમાં કઈ માલ નથી. ચાલો જતા રહીએ, ટાઈમ બગાડવો ખોટો. ત્યાં કે છે ના ના બેહો ને, આ બે માંથી કોને પહેરાવે છે જોવા તો બેહો. જ્યાં મુહૂર્ત આવ્યો અને ગોર મહારાજે અવાજ કર્યો એટલે અંબરીશની કન્યા હાથમાં વરમાળા લઈ અને ત્યાં સ્વયંવરમાં આવી મંડપમાં, અને એ જ વખતે આ બે જણના મોઢા કોના થઈ ગયા? માકડાના. અને આ કન્યા ગભરાઈને ભાગી ગઈ ડરીને કે આ સ્વયંવર મંડપમાં મોટા બે માકડા બેહાર્યા છે. હવે કહેવાય કેમ કે તારું મોઢું માકડાનું છે, એમ તો કહેવાય નહીં, બહુ તો પાછા ગરમ થઈ જાય. એટલે અંબરીશ રાજા બહુ ડાયા હતા, દર્પણ લાવ્યા અને બધા રાજકુમાર ભાઈ ડરવા માંડ્યા. નારદ પર્વતને ખબર નહીં, એને આવો રિવાજ હશે લગ્નમાં, કોઈ દાડો ગયા ન હોય, શું રિવાજ હોય.
એક ભાઈ લગ્નમાં ગયો અને હા હવે નાક પકડીને ખીજાયો. ખીજાય નહીં, આ તો રિવાજ છે, આ પકડવું જ પડે. જ્યાં દર્પણ લાવ્યો ને ત્યાં દેખાણું, ભલે મારું મોઢું વાંકડાનું, મેં તો પર્વતનું માગ્યું હતું, મારું કઈ નહીં. પર્વતને એમ લાગ્યું કે મેં તો નારદનું માગ્યું હતું, મારું વાંકડાનું. અને શું ગરમ થયા બે. એમાં પર્વતે તો સમાધાન કરી લીધું મન સાથે, જેવી ભગવાનની ઈચ્છા. પણ નારદને ગુસ્સો થયો. કોના ઉપર ખબર છે? ભગવાન ઉપર ગુસ્સો થયો. અને જઈ વૈકુંઠમાં જતા રહ્યા. એટલે વૈકુંઠમાં જવાની છૂટ, બોલો, દસ વર્ષના વિઝા. ફાવે ત્યારે આંટા મારે હો, મન ફાવે ત્યારે આંટા મારે વૈકુંઠમાં. જઈને પહોંચી ગયા અને ભગવાનને શાપ આપી દીધો. અડધી જિંદગી ગઈ અને મને ઈચ્છા થઈ લગ્ન કરવાની, એમાં તમે વિક્ષેપ કર્યો, મને કેટલું દુઃખ થયું હશે. પરણવા ગયો હોય અને નિષ્ફળ જાય કેવું દુઃખ થાય, તો રામબાણ વાગ્યો હોય એમ જાણે, બીજાને શું ખબર પડે. પેલા આપણે કહેવત પડી, લીલા તોરણે પાછા. નારદજીને આવું થયું. એટલે ભગવાનને કહે છે કે આવા પરિસ્થિતિમાં મનમાં કેટલું દુઃખ થાય એ તમને શું ખબર પડે? જાઓ, એ દુઃખનો તમને અનુભવ થશે. તમે પત્ની વિયોગે દુઃખી થશો, હાય હોય કરશો. ભગવાન કઈ બોલ્યા નહીં. નારદજીનો શાપ પ્રભુએ સ્વીકારી લીધો. કયા છોકરો ક્યારેક ગરમ થાય, બાપ સાંભળી લે, કઈ હશે, આ જરા ઉકળી ગયો છે. નારદ જેવા મહાત્મા ક્યારેક ગરમ થાય, ભગવાને સહન કરી લીધું નહીં, એનું વચન, એનો શાપ સ્વીકારી લીધો. એ ક્યારે અપનાવ્યો? રામ અવતારમાં. સીતા વિયોગે ભગવાન રઘુનાથ દુખી દુખી થઈ ગયા, એ નારદજીનો શાપનો સ્વીકાર કર્યો. Swaminarayan ભગવાન કહે છે કે આ બધી ધમાલ કારણ કે નારદજી ચૈતન્યમાં ભગવાનને ધારીને જો ભજન કરતા હોત તો આ સ્થિતિ ના આવત. વળી ઇન્દ્ર, ચંદ્ર આદિકને અનેકને કલંક લાગ્યા છે.
Swaminarayan ભગવાન કહે છે કે દેહાત્મ બુદ્ધિમાં રહીને જો ભજન કરે ને તેને ભગવાનના ચરિત્રોમાં શંકા થાય, દિવ્યતાનો અનુભવ ન થાય. કોની જેમ? મહારાજે નામ લીધું પરીક્ષિતનું. ભાગવતની કથા સુખદેવજી પરીક્ષિત રાજાને સંભળાવતા હતા. એમાં રાસ પંચાધ્યાયની કથા આવી. તો રાસ પંચાધ્યાયની કથા હજુ તો ચાલુ હતી, એની સર્વોત્તમ સ્થિતિની કથા હજુ કહેવાની બાકી હતી અને પરીક્ષિતે શંકા કરી કે ભગવાન પરસ્ત્રી સાથે રાસ કેમ રમ્યા? આવી શંકા પરીક્ષિતને થઈ. સુખદેવજીને કેમ ના થઈ? એ સાધુ પુરુષ હતા, એ ખુશ થઈને આ લીલા ચરિત્ર ગાતા હતા, એમને કેમ શંકા ન થઈ? કહેનારને શંકા ન થઈ અને સાંભળનારને થઈ. તો કહેનાર બ્રહ્મ સ્થિતિમાં હતા, એ ચૈતન્યમાં ભગવાનને ધારીને ભજન કરતા હતા અને પરીક્ષિત દેહાત્મ ભાવમાં હતા, માટે શંકા થઈ. બહુ જ વિચારવા જેવી આ વચનામૃતની કથા છે હો ભાઈ. માટે શ્રીજી મહારાજ કહે છે દેહ ભાવ મિથ્યા છે, આત્મભાવ સત્ય છે. આવું ક્યાંક શિક્ષાપત્રીમાં છે નહીં? ભજન કેમ કરવું કયા શ્લોકમાં હશે? તમે તો બધા અભ્યાસુ છો, શિક્ષાપત્રી રોજ વાંચો છો કડેડાટ. મને તો ફાવે નહીં, ઓછું વંચાય.
એકસો સોળમાં
કયા શ્લોકમાં હશે?
એકસો સોળ કે પંદર થઈ ગયું.
એકસો સોળમા શ્લોકમાં. જો યાદ કરાયો, આભાર. એકસો સોળમા શ્લોકમાં Swaminarayan ભગવાન કહે છે કે આ દેહથી વિલક્ષણ પોતાનો આત્મા, એના બ્રહ્મરૂપની ભાવના કરી એમાં પરબ્રહ્મને ધારણ કરીને ભજન કરો, બેડો પાર થઈ જાય. શ્રીજી મહારાજે એ પણ શીખવાડ્યું આ વચનામૃતમાં કે વૃત્તિના બે છેડા છે. એક છેડો આપણી વૃત્તિનો ભગવાન સાથે જોડવો, બીજો છેડો આત્મામાં રાખવાનો. ભગવાન સાથે જે વૃત્તિ જોડાય એ પ્રેમથી જોડાય અને આત્મામાં જે વૃત્તિ રહે એ વિચારે યુક્ત રહે, કોઈ પણ અનિષ્ટ એમાં આવી ન જાય એની સાવધાની સાથે રહે. અને શું એ અલૌકિક કનેક્શન રહે. જેવી શક્તિ ભગવાનમાં છે ને, જેવું ઐશ્વર્ય છે, જેવો પ્રતાપ છે, એવો ભક્તમાં આવી જાય.
અખતરો કરવા જેવો છો. આવું જો અખંડ ભજન થાય ને જય જયકાર થઈ જાય. અને આવું જો અખંડ ભજન ન થાય અને ચાળા ચૂથતો ફરે તો આખી જિંદગી ભજન કરે ને તોય કામ ન થાય. ચાળા ચૂથતો એ શબ્દ પ્રયોગ છે. એક સંતે સમજાવ્યું છે આ વચનામૃત, એમાં લખ્યું છે કે શ્વાનને સોનાની ખુરશી ઉપર બેહારો, શ્વાનને સોનાની ખુરશી ઉપર બેહારો, છતાં હુકું હાડકું દેખીને મોઢામાં ગાલે. આવું સુંદર ભજન થાય, આવી સરસ ભક્તિ થાય, આવી સુંદર કથા થાય, આવું અલૌકિક વાતાવરણ, અલૌકિક સમય, અલૌકિક સ્થાન, અને જેવા ઊભા થાય કોણ છૂટાયો, કેટલા મિનિટમાં આવ્યો, કોનું સારે બધું પાછું, કાંઈ તારા ઘરમાં કોઈ જલેબી મૂકીને જાય. ભજન કરી લો, તમારી ફરજ છે. સંસાર, વ્યવહાર, ગૃહસ્થાશ્રમ એ ફરજ છે, ફરજ પાળવાની છે, પણ તમે કોણ છો એ ભૂલવાનું નથી. અને આવો વિચાર ક્યારેક આવે અને ક્યારેક ના આવે, એમાં કામ ના થાય. પાણીનો ઘડો એક જગ્યાએ ઢોળી આવીએ, શ્રીજી મહારાજ કહે છે, અને પછી બીજે કે ત્રીજે દિવસે જઈને ઘડો ઢોળીએ તો ત્યાં ધરો ભરાતો નથી. આગલા દિવસનું જળ આગલે દિવસે સુકાઈ જાય અને પાછલા દિવસનું પાછલા દિવસે સુકાઈ જાય. અખંડ જો પાણીની ધાર ચાલુ રહે તો પાણીનો ધરો ભરાય. આવી વૃત્તિ, આત્મવૃત્તિ અખંડ રહે અને ભજન થાય તો ઐશ્વર્યનો, પરમાત્માની કૃપાનો ધરો ભરાઈ જાય છે. કેટલી સુંદર વાત છે હો. યાદ રાખજો, મનન કરજો. ત્રેવીસમું વચનામૃત ઘેર જઈને વાંચજો અને મનન કરજો, જેથી કંઈક તો જાગૃત થાય કે હું ગાડી નથી, હું ગાડીનો ચાલક છું. આટલું યાદ રહે તો બેડો પાર થઈ જાય. Swaminarayan Bhagwan.